હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અને સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ શીર્ષક હેઠળ વડોદરા શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી અને વડોદરાના પ્રભારી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ, જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરાના મેયર, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, અતિથિ વિશેષ તરીકે ધારાસભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. દેશભક્તિમય માહોલ સાથે નવલખી મેદાન ખાતેથી તિરંગા યાત્રા પ્રસ્થાન થઈ. ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ વડોદરા શહેરના નાગરિકો મોટી સંખ્યામાં હાથમાં તિરંગો લઈ આ યાત્રામાં જોડાયા હતા.
આજે વડોદરા ખાતે અમે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રા છે. જે રીતનું આખા દેશમાં યશસ્વી વડાપ્રધાન શ્રી તિરંગા યાત્રાની આયોજન કરી રહ્યા છે, આ જ પ્રમાણમાં આખા રાજ્યમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રા આખા ગુજરાતમાં પણ ઉજવવામાં આવી રહ્યા છે. આની બદલ આજે વડોદરા ખાતે આ તિરંગા યાત્રાની અમે આયોજન કરી છે. ગઈકાલે સુરત મહાનગરમાં હતું અને સફળ બનાવવા માટે અને માર્ગદર્શન આપવા માનનીય ગૃહરાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ટૂંક સમયમાં પધારી રહ્યા છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા આજે વડોદરા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે હજારો વડોદરા શહેરના નાગરિકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને હજારો તિરંગા અત્યારે લહેરાઈ રહ્યા છે. આખા વડોદરા શહેરના સૌ નગરજનો તિરંગામય અને રાષ્ટ્રપ્રેમમાં રંગાઈ ગયા છે.
Home guard, TRB, civil defence organisation, NCC, NSS વગેરેના ઉત્સાહી યુવાનો અને આખા શહેરના સ્ત્રી પુરુષો મોટી સંખ્યામાં અહીંયા એકત્રિત થયેલા છે. ટૂંક સમયમાં મુખ્ય મહેમાનશ્રીનું આગમન થનાર છે, ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી આવીને ફ્લેગ ઓફ કરશે. 2 કિલોમીટર ચાલનારા તિરંગા યાત્રા એક આખા શહેરના જે ભાવના છે રાષ્ટ્રીયતાની અને એકતાની, આ સ્ટ્રોંગ મેસેજ આખા શહેરમાં ફેલવામાં સફળ રહેશે.
આત્મનિર્ભર ભારતનો નારો બુલંદ કરનારા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા જે પ્રમાણે માર્ગદર્શન આપવામાં આવ્યું છે, એ પ્રમાણે ગુજરાત વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો નારો છે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ. આત્મનિર્ભર ભારત, બી વોકલ ફોર લોકલ ના નારાને વધુ બુલંદ કરવા, રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ ઉત્કટ બને, વધુ પ્રબળ બને, આવનારી પેઢીના બાળકો, સ્કૂલના બાળકો, કોલેજના બાળકો, સ્પોર્ટ્સમેન, અલગ અલગ એનજીઓના લોકો આજે ભેગા થઈ અને આ સ્વયંભૂ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે.